નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Todaynews. પાવી જેતપુરમાં 10 દિવસના આતિથ્ય માણીને ગણેશજી ભાવિક ભક્તોની વિદાય લઈ રહ્યા છે. તેવામાં ભક્તો દ્વારા ઉત્સાહ અને ઉમંગ સાથે વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું હતું. પાવી જેતપુરમાં ગણેશ ઉત્સવનો 10 દિવસનો મહોત્સવ ભક્તિ અને ઉત્સાહભેર ઉજવાયો હતો અને ગણપતિ વિસર્જન પણ ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. ગામના લોકોને છેલ્લા 10 દિવસથી બાપ્પાના આગમનનો જોરશોરથી આનંદ માણી રહ્યા હતા અને વિસર્જનના દિવસે વિદાયના ભાવુક અને ઉત્સાહી માહોલમાં બાપ્પાને વિદાય અપાઈ હતી. ગણેશ ઉત્સવની શરૂઆતથી જ ગામમાં વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. નાના બાળકો, યુવાનો અને વરિષ્ઠ નાગરિકો સહિત તમામે આ મહોત્સવમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. દરરોજ આરતી, પ્રસાદ વિતરણ અને સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે ગામમાં ઉત્સવી માહોલ છવાઈ જતો હતો. વિસર્જનના દિવસે બાપ્પાની શોભાયાત્રા ખૂબ જ ધામધૂમથી યોજાઈ હતી, જ્યાં નાગરિકોએ ઢોલ, તાશા અને ડીજેની સાથે નૃત્ય કરીને બાપાને વિદાય આપી હતી. ગામના મુખ્ય માર્ગેથી પસાર થતા આ શોભાયાત્રામાં સિક્યુરિટીઝ વ્યાપક વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી વિસર્જન નિયમિત અને સલામત રીતે પૂર્ણ થયું હતું.
પાવીજેતપુર શહેર અને પાવીજેતપુરના દરેક ફરીએ ફરીએ વિઘ્નહર્તા ગણેશજીની 10 દિવસમાં પૂજા અર્ચના કરી, દરેક જગ્યાએ ભગવાનની પ્રાર્થના અર્ચના ભજન કીર્તન કરી આજે એમનો વિસર્જનનો દિવસ છે અને ભગવાન પાસે દરેકે એવી પ્રાર્થના કરી છે કે ગામમાં અને શહેરમાં સુખ અને સમૃદ્ધિ રહે અને શાંતિ રહે એવી અપેક્ષા સહ આજે ભગવાન શ્રીનું ગણેશજીનું વિસર્જન વસવા નદીના કિનારે થશે. કાલે ખૂબ જહેમત ઉઠાવીને સરપંચશ્રીએ અહીંયા ગાડી બધી વ્યવસ્થા ઊભી કરી છે, એનો લાભ દરેક લોકો આજે લેશે અને ભગવાનનું આજે અહીંયા વિસર્જન થશે. એ જ શુભકામનાઓ, દરેક જણના જીવનમાં ખૂબ શાંતિ અને સમૃદ્ધિ રહે એવા પ્રભુ ગણેશજી બધાને આશીર્વાદ આપે.
આપનું નામ?
લલિતચંદ્ર રોહિત, જેતપુર પાવી.